નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન એટલે કે સમાજનો પાઠ બીજો ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્ત અને લલિત કલાની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું સમાજના પાઠ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ દસની સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ દસ વિષય સમાજની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર બે, વિભાગ એ, પ્રશ્ન પહેલો. નીચે આપેલા પ્રશ્નના માગ્યા મુજબ જવાબ લખો. તો અહીંયા યોગ્ય જોડકા જોડવાના છે. એમાં પહેલું છે એની સામે આવશે સી મહેસાણા, બીજાની સામે આવશે ડી પટોળું, ત્રીજાની સામે આવશે એ ઢાકા, ચોથાની સામે આવશે બી રાજસ્થાન અને પાંચમાની સામે આવશે એફ બન્ની. ત્યાર પછી આગળ જોઈએ બીજું જોડકું. તો અહીંયા પહેલું છે જરીકામની સામે આવશે બી સુરત, પછી લાકડાના રમકડા તો એની સામે આવશે સી ઈડર, જળતરકામ એની સામે આવશે એ બિકાનેર, અકીક કામ એની સામે આવશે ઈ ખંભાત, મીના કારીગરી તો એની સામે આવશે ડી વારાણસી. ત્યાર પછી ત્રીજું જોડકું છે, એમાં પહેલાની સામે આવશે એફ પંડિત નારદ, બીજાની સામે આવશે ડી અમીર ખુસરો, ત્રીજાની સામે આવશે એ નંદીશ્વર, ચોથાની સામે આવશે સી શોભા નાયડુ અને પાંચમાની સામે આવશે બી બિરજુ મહારાજ. ત્યાર પછી બ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, કવિ ગુજરાતી કવિ દયારામે ગોપી ભાવે શ્રી કૃષ્ણ પ્રેમની રંગભરી ગરીબ ગરબીઓ રચી. ત્યાર પછી મૂળ આફ્રિકાના ગીર મધ્યમાં હાલના જાંબુરમાં વસેલા સીધી લોકોનું ધમાલ નૃત્ય છે. ત્યાર પછી ત્રીજી ખાલી જગ્યામાં આવશે દેવાસુર સંગ્રામ, ચોથી ખાલી જગ્યામાં આવશે તાંજોર, પાંચમી ખાલી જગ્યામાં આવશે નટરાજ અને એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ. ત્યાર પછી સાતમી ખાલી જગ્યામાં ચોસઠ અને આઠમી ખાલી જગ્યામાં આઠસો પચાસ. ત્યાર પછી ક, નીચેના વિધાનો ખરા છે કે ખોટા? તો પહેલું ખોટ સાચું, બીજું સાચું, ત્રીજું સાચું, ચોથું ખોટું, પાંચમું સાચું, છઠ્ઠું સાચું, સાતમું સાચું, આઠમું સાચું, નવમું ખોટું. ત્યાર પછી આવશે ડ, નીચે આપેલા પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ લખો. એમાં પેલું, સ્ત્રીઓ ચૂડીદાર પાયજામો અને ઉપર ઘેરવાળું વસ્ત્ર કયા નૃત્યમાં પહેરે છે? તો સ્ત્રીઓ ચૂડીદાર પાયજામો અને ઉપર ઘેરવાળું વસ્ત્ર કથક નૃત્યમાં પહેરે છે. આ ચિત્ર કોનું છે? જયશંકર સુંદરી. ત્યાર પછી ત્રીજો, પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર કોને ગણવામાં આવે છે? કુંભારના ચાકડાને પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર ગણવામાં આવે છે. ચોથું, ભારતમાંથી મળી આવેલા વિશ્વવિખ્યાત હીરા ક્યાં છે? ભારતમાંથી મળી આવેલા વિશ્વવિખ્યાત હીરા કોહિનૂર અને ગ્રેટ મુગલ છે. ત્યાર પછી પાંચમું, મહાકવિ કાલિદાસના જાણીતા નાટકોના નામ લખો. અભિજ્ઞાન શાકુંતલમ, વિશ્વ વિક્રમવંશી વિક્રમોર્વશીયમ, પછી માલવિકા મહાકવિ કાલિદાસના જાણીતા નાટકો છે. ત્યાર પછી છઠ્ઠું, રાસ એટલે શું? રાસ એટલે ગોળાકાર ફરતા ફરતા નૃત્ય સાથે ગાવું. ત્યાર પછી સાતમું આવે છે, સિંધુ સંસ્કૃતિના સમયે કયા પ્રદેશના સ્ત્રી પુરુષો વસ્ત્રો ઉપર ભરતકામ જોવા મળતું હતું? તો સિંધુ સંસ્કૃતિના સમયે સિંધ, સૌરાષ્ટ્ર અને કચ્છના સ્ત્રીઓ પુરુષોમાં વસ્ત્રો ઉપર ભરતકામ જોવા મળતું મળેલું. ગુજરાતના કયા વિસ્તારમાંથી અકીકના પથ્થરો મળી આવે છે? ગુજરાતના સુરત અને રાણપુરના જુદા જુદા વિસ્તારોમાં અકીકના પથ્થરો મળી આવે છે. વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે ઉત્તર ભારતમાં કયા નૃત્યનો વિકાસ થયો? વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે ઉત્તર ભારતમાં કથક નૃત્યનો વિકાસ થયો. ડાંગમાં કયા નૃત્ય જોવા મળે છે? તો ડાંગમાં માળીનો ચાળો અને કાઠિયા ચાળોના નૃત્ય જોવા મળે છે. ત્યાર પછી પ્રાચીન ભારતમાં ચામડામાંથી બનાવવામાં આવતી કોઈ પણ ચાર વસ્તુનું નામ લખો. ઢોલ, નગારા, તબલા, ઢોલક, ઢાલ અને મશક. ત્યાર પછી અહીંયા વિકલ્પ આપ્યો છે, તો પેલું છે એમાં આવશે સી. ત્યાર પછી બીજું છે એમાં આવશે એ, નિર્મલ મહેતા. ત્યાર પછી ત્રીજું એમાં આવશે બી, સામવેદ. અને ચોથું છે એની સામે આવશે એ, કર્ણભાર. ત્યાર પછી જોડકાનો સાચો ક્રમ, તો અહીંયા જોડકાનો સાચો ક્રમ થશે બી. ત્યાર પછી છઠ્ઠું છે તો એમાં આવશે સી અને સાતમું છે એમાં આવશે સી, લક્ષ્મીજી. ત્યાર પછી આઠમું છે બૈજુ બાવરા અને તાનસેનના ગુરુ, તો એ સ્વામી હરિદાસ. ગર્ભ શબ્દ શેના પરથી પડ્યો છે? ગર્ભ દીપ, સી.
ત્યાર પછી આવશે બી ડાંગ. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. પેલું, રાસ લોકનૃત્ય વિશે માહિતી આપો. ગુજરાતમાં કયા કયા પ્રસંગે લોકનૃત્ય કરવામાં આવે છે? રાસ એટલે ગોળાકારે ફરતા ફરતા ગાવું. આપણે ત્યાં શ્રી કૃષ્ણ ભગવાને ભક્ત કરતા ભક્તિ કરતા નરસિંહ મહેતાને રાસલીલા બતાવી હતી તેવી કથા છે. ગુજરાતમાં મોટે ભાગે નવરાત્રિ તથા જન્માષ્ટમી જેવા તહેવારોમાં રાસ રમાય છે. દાંડિયા રાસ એ એક પ્રકારનો રાસ જ છે. બીજું, ઢાકાના મલમલ વિશેની વિશેષતાઓ જણાવો. આ મલમલ ભારતના કુશળ કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવેલ છે. તેના તાકો દિવાસળી તેનો તાકો દિવાસળીની પેટીમાં સમાઈ જાય અને સાડીની વીંટીમાંથી પસાર થઈ જતી હોવાથી આ વાતો જાણીતી છે. આ મલમલ અત્યંત બારીક અને પારદર્શક હોય છે, જેથી તેને વણેલી હવી તરીકે પણ ઓળખવામાં આવતું હતું. ત્યાર પછી ત્રીજો, મેરાયો નૃત્ય ટૂંકમાં પરિચય આપો. બનાસકાંઠાના વાવ વિસ્તારમાં સરખડ કે ઝુંઝાળી જેવા ઊંચા ઘાસમાંથી તોરણ જેવા ઝુમખ ઝુમખાનો મેરાયો ગૂંથી ઢોલના અવાજ સાથે તલવારના દાવપેચ જેવું નૃત્ય મેરાયો નૃત્ય તરીકે જાણીતું છે. નૃત્યકારો રંગીન પોશાક પહેરે છે. ખાસ કરીને તેમના હાથમાં મોરપીંછનો ગુચ્છો ધારણ કરે છે. ત્યાર પછી ચોથું છે, કાતણ કળામાં કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? રૂની પૂણીમાંથી તાતણના ખેંચવા સાથે તેમને વળ ચડાવીને એકબીજાની પકડમાં જોડી લાંબો દોરો તૈયાર કરવામાં આવે છે, જેને કાતણ કહેવામાં આવે છે. મહાત્મા ગાંધીજીએ કાતણ વણાટને સવિશેષ મહત્વ આપીને આઝાદીના આંદોલનની સ્વદેશી અને સ્વાવલંબન સાથે જોડી ઇતિહાસ રચ્યો. ત્યાર પછી પાંચમું, હડપ્પાના લોકો માટીના વાસણો ઉપર કઈ કઈ ભાત પાડતા હતા? હડપ્પાના હડપ્પા સભ્યતાના લોકો માટીના વાસણો ઉપર વિવિધ પ્રકારની ભાત પાડતા હતા, જેમાં વાસણો પર ફૂલ, છોડ અને ભૌમિતિક રેખાંકનની ભાત પાડતા હતા. વાસણો પર માછલીઓ, પ્રાણીઓ, હરણ, બળદ, ભેંસ જેવી પર આકૃતિઓ અને ભાત જોવા મળતી હતી. ત્યાર પછી વિભાગ સી, ગુજરાતના આદિવાસી નૃત્યનું વર્ણન કરો. તો અહીંયા આપણે આદિવાસી નૃત્યનું વર્ણન કરવાનું છે. ગુજરાતના આદિવાસીઓમાં હોળી અને બીજા તહેવારો, લગ્ન, દેવી દેવતાઓને ખુશ કરવા મેળાઓમાં નૃત્ય જોવા મળે છે. મોટાભાગે નૃત્ય વર્તુળાકારે ફરતા ફરતા ઢોલ અને રૂઢિ મુજબના મંજીરા, થાળી, તૂર, પાવરી, તંબુરા વગેરે વાજિંત્રો સાથે સ્થાનિક બોલીઓમાં ગવા ગાવાની સાથે જોવા મળે છે. આવા નૃત્યોમાં ચાળો તરીકે જાણીતા નૃત્યોમાં મોર, ખિસકોલી, ચકલી જેવા પક્ષીઓની નકલ હોય છે. ડાંગમાં પણ આવો જ માળીનો ચાળો અને ઠાકરિયા ચાળો નૃત્ય જોવા મળે છે. ત્યાર પછી ચિત્રકલાનું સ્થાન વિવિધ કલાઓમાં અગ્રીમ છે, શા માટે? ચિત્રકલાનું સ્થાન વિવિધ કલાઓમાં અગ્રીમ છે. રંગ અને રેખાઓ દ્વારા કલા અને સૌંદર્યનું રસપાન કરાવતી ચિત્રકલામાં પ્રકૃતિના જડ અને ચૈતન્ય સ્વરૂપોમાં વિવિધ ભાવોનું દર્શન કરાવવાની ક્ષમતા રહેલી છે. આશરે પાંચ હજાર વર્ષ જૂની હડપ્પીયન સંસ્કૃતિના અવશેષોમાંથી ભારતીય ચિત્રકલાના પુરાવા મળી આવ્યા છે. પાષાણ યુગના આદિ માનવના ગુફા ચિત્રોમાં પશુ પક્ષીઓના આલેખો પશુ પક્ષીઓના આલેખનો જોવા મળે છે. હડપ્પાના લોકો માટીના વાસણો પર ફૂલ, છોડ અને ભૌમિતિક આકારોની ભાત પાડતા હતા. મધ્યપ્રદેશના હાથી, ગેંડો, હરણ ઇત્યાદિ ચિત્રકલાના અજોડ નમૂના છે. ત્યાર પછી ત્રીજું, પાટણના પટોળા વિશે ટૂંક નોંધ લખો. ગુજરાતમાં સોલંકી યુગના સુવર્ણકાળ દરમિયાન તે વખતના પાટનગર પાટણમાં અનેક કારીગરો આવીને વસ્યા. તેમની આવડત અને કૌશલને લીધે પાટણના પટોળા જગતભરમાં વિખ્યાત બન્યા છે. તે અત્યંત અટપટી, જટિલ અને સમય માગી લેતી કલા છે. પાટણમાં બનતા આ રેશમી વસ્ત્ર બેવડ ઇકતને પટોળા તરીકે ઓળખવામાં આવે છે, જેમાં બંને બાજુ એક જ ભાત દેખાતી હોય છે. બંને બાજુ પહેરી શકાય છે. પટોળા વર્ષો સુધી ટકે છે અને તેમાં રંગ પણ જતો ન હોવાથી આપણે ત્યાં પડી પટોળાને ભાત ફાટે પણ ફીટે નહીં કહેવત પણ પ્રચલિત છે. ત્યાર પછી સંગીત કલાના કોઈ પણ બે ગ્રંથ વિશે નોંધ લખો. સંગીત મકરંદ સંગીત શાસ્ત્રના સાત સંગીત શાસ્ત્રના પંડિત નારદે ઈસવીસન નવસોમાં આ અરસામાં અરસામાં આ ગ્રંથ લખેલો, જેમાં ઓગણીસ પ્રકારની વીણા અને એકસો એક પ્રકારનું તાલનું વર્ણન છે. ત્યાર સંગીત રત્નાકર. ત્યાર પછી વિભાગ ડી આવે છે, તો એમાં નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ લખો. ભારતના કોઈ પણ બે શાસ્ત્રીય નૃત્યોની ચર્ચા કરો. તો અહીંયા એક ભારતનાટ્યમ આપેલું છે, ત્યાર પછી એની નીચે કુચીપુડી આપેલું છે. તો ભારતનાટ્યમ છે એમાં મેં લખાણ લખ્યું છે એ મુજબનું લખાણ થશે. ત્યાર પછી કુચીપુડી નૃત્ય છે, આ રીતના બંને નૃત્ય વિશે તમે લખી શકો છો. ત્યાર પછી ભારતની નાટ્યકલા વિશે નોંધ લખો. તો અહીંયા નાટ્યકલા છે એના વિશે મેં નોંધ લખેલી છે. આ નોંધ તમે આ મુજબ લખી શકો છો.
ત્યાર પછી આગળ જે આપણે એના વિશે એટલું લખાણ છે. આ રીતનું. તો મિત્રો, આ તો આપણું ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો.